અમરેલી શાસ્ત્રીય નગરના ખુલ્લા પ્લોટમાં મિની પ્લેન ક્રેશનો મામલો અમરેલીમાં મિની પ્લેન ક્રેશ થતાં પાયલોટને બચાવવા જતાં સ્થાનિક થયો ઈજાગ્રત પ્લેન નીચે ખાબકતા આગની જ્વાળા વચ્ચે પાયલોટને બચાવવા જતાં સ્થાનિક થયો ઈજાગ્રસ્ત વિશાલભાઈ માધવડ નામનો સ્થાનિક પાયલોટને બચાવવા જતાં આગમાં નાચ્યો ઈજાગ્રસ્ત વિશાલ માધવને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો પ્લેન ક્રેસ્ટના ક્રેશમાં મૃતકનું નામ અનિકેત મહાજન રહે અમદાવાદ જાણવા મળેલ છે

એમાં પ્રાઇલોટ હતા અને પ્લેન ક્રેશ થતા સાથે બધા ત્યાં ભેગા થયા હતા હું ત્યાંથી નીકળતો હતો જોયું તો અંદર પાયલોટ હશે આજે અમે કોઈ જાતો નહોતો એ બાજુ તો મેં કીધું પાયલોટ જો હોય તો આપણે એને બચાવીએ તો અંદર ખોલવાની અંદર જોવા ગયા તો પાઇલટના કપડા સફેદ દેખાણા હતા પાઇલટનું મોઢું કેવું કે દેખાણું કપડા જોયા અને જો નથી તો અંદર પાઇલટને પકડીએ કે પાઇલટને બહાર કાઢનારું કરીએ અચાનક આગ લાગી અને મને આમ ઝટકો લાગ્યો અને બહાર ફગવાળાઈ ગયો ફગવાળાઈ ગઈ તરફ હતો અને પગ વળતા એટલે તરત હું સિવિલ હોસ્પિટલ સારવાર માટે લઈ આવ્યા પછી કાઢ્યા અમરેલી તાલુકા પોલીસ વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યુટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેત મહાજન એ પોતાનું શૂટીન ફ્લાઈંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા એ દરમિયાન પૂરમાં કારણોસર મેં ટેક ઓલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે તાત્કાલિક ફાયર પોલીસ રેવન્યુ ડિપાર્ટમેન્ટ ડિઝાસ્ટર મેનેજ ડિપાર્ટમેન્ટ સ્થળ પહોંચ્યા એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વી વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે બનાવનું કારણ જાણવા માટે આગળ પ્રોસિયર ચાલુ છે પાયલોટની સ્થિતિ શું છે સાહેબ હજુ હાલ જોતા પાયલોટ મૃત્યુ પામે છે રેડી કેમ રોલ ઓ રોલ જી સર આજ રોજ આર ને ત્રીસની આસપાસના સમયગાળા દરમિયાન અમરેલી એરપોર્ટની અંદર ચાલી રહે ટ્રેનિંગ ઇન્સ્ટ્યુટના એરક્રાફ્ટની પેસ થવાની દુર્ઘટના હતી જેમ ટેલિફોનિક જાણ ફાયર ફાયરિંગ અંદર કરતા ત્રણ મિનિટ ને બાવીસ સેકન્ડ ની અંદર અમારી ટીમ દ્વારા એપ્રોચ કરવામાં આવેલો હતો એપ્રોચ કરતાની સાથે રેસ્ક્યુ ટીમ દ્વારા અંદર એક પાયલોટ ફસાયેલા હતા જે પાયલોટને બહાર કાઢી અને એકસો આઠને ને સોંપવામાં આવેલા હતા અને સંપૂર્ણપણે આગ પર કાબૂ મેળવી લેવામાં આવેલો હતો હાલના તબક્કે આ એરિયાને કોર્ડન કરી અને આ કોર્ડન કરીને એરિયા એરક્રાફ્ટની અંદર ઘણા બધા એવા હોય છે કે જેની અંદર મેસેજ પણ આવતા હોય છે તો બ્લેક બોક્સને ભૂતી અને અત્યારે અમે વહીવટીતંત્રને સોંપવાના પ્રયત્નો અમે ચાલુ છે સર આ રહેણાંક વિસ્તારથી આજુબાજુમાં સર્ચ કરવામાં આવ્યું કંઈ કોઈને બીજી નુકસાન ઇજા હોય આ એરિયા રેસિડેન્શિયલ એરિયા શાસ્ત્રીનગર છે જેના કારણે સર્ચિંગ કરતાં એક ભાગડી અન્ન ફેટર થયું હોય એવું અમને જોવા મળ્યું છે બાકીનો સંપૂર્ણ એરિયા સલામત છે એવું અમે કરીને